સમગ્ર દેશમાં 75માં ગણતંત્ર દિવસની ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી હતી, જેને લઈ સુરત શહેર ભાજપ દ્વારા ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાની ઉપસ્થિતિમાં 75માં ગણતંત્ર દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. દિલ્હી કર્તવ્ય પથથી લઈ સમગ્ર દેશમાં 75 પ્રજાસત્તાક પર્વની ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરત ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે ભાજપ પદાધિકારીઓ અને મોરચાના હોદ્દેદારની ઉપસ્થિતિ રહી 75માં ગણતંત્ર દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગીતના ગાન સાથે તિરંગાને સલામતી અપાઈ હતી. દેશની નારી શક્તિને સમર્પિત પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે મોટી સંખ્યામાં ભાજપ મહિલા કાર્યકર્તાઓએ વંદે માતરમના નારાથી ભાજપના કાર્યાલય પરિસર ગુંજી ઉઠ્યું હતું.
બધી ચેનલોનું નામ તો નહીં ભૂલાય. નમસ્કાર દર્શક મિત્રો, હું નિરંજન ઝાંઝમેરા, અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, સુરત મહાનગર. સૌ નગરજનોને આ 75માં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ મહામૂલ્ય આઝાદી મેળવનાર સૌ કોઈને, યોગદાન આપનાર સૌ કોઈને હું શ્રદ્ધાપૂર્વક નમન કરું છું અને એમને પુષ્પાંજલિ, સ્મરણાંજલિ અર્પણ કરું છું. દેશે ખૂબ વિકાસ કર્યો છે અને હજુ ખૂબ તેજ ગતિથી આપણા દેશનો વિકાસ થઈ રહ્યો છે. આપણું શહેર પણ સ્વચ્છતાની દ્રષ્ટિએ દેશનું નંબર 1 શહેર બન્યું છે. ત્યારે આવનારા દિવસોમાં આ શહેરના વિકાસમાં, આ દેશના વિકાસમાં અને આપણા શહેરના વિકાસમાં અને સ્વચ્છતામાં આપણે બધા આપણું પોતપોતાનું યોગદાન આપીએ અને શહેર પ્રત્યે અને રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત થઈએ એવી આ બધા પાસે અપેક્ષા પણ રાખું છું. પુનઃ આપ બધાને 75માં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
શહેર ભાજપ પ્રમુખ શહેરીજનોને 75માં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા સુરત શહેર નિરંતર થઈ રહેલા વિકાસને વધાવ્યો હતો. સ્વચ્છતામાં સુરત શહેરનો સમગ્ર દેશમાં ઇક્વલી નંબર 1 આવવા બદલ ગર્વની લાગણી વ્યક્ત કરતા દેશની આઝાદીમાં યોગદાન આપનાર શહીદ લડવૈયાઓની યાદ કર્યા હતા. Bureau report, HindTV news, Surat.